અમને સોમનાથ ટ્રસ્ટમાંથી કોલ મળેલ છે અને કોલ મળ્યાને બાદ તાત્કાલિક ગણતરીની મિનિટની અંદર અમે સોમનાથ ટ્રસ્ટની બાજુમાં રામ મંદિરની સામે જંગલ વિસ્તાર છે તેની અંદર ભીષણ પ્રકારની આગ લાગેલ હતી સોમનાથ ટ્રસ્ટની ટીમ અમારી પહેલાં ગઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવતી હતી અમે આવ્યા બાદ સોમનાથ ટ્રસ્ટની ટીમે સારી કામગીરી કરેલ હતી અને અમને પણ કામમાં મદદ કરવામાં

અને પચીસ ત્રીસ ફૂટ સુધી એના લબકારા છે જે દેખાતા હતા તો સોમનાથ ટ્રસ્ટને સુધી દેખાણો હશે સોમનાથ મંદિર સુધી ત્યાંથી તેના જે કર્મચારીઓ અને જે ભાઈઓ છે એ લોકો બી દોડીને અહીં પૂછી ગયા એ બધા ડોલ બાલ્ટી જેના હાથમાં જે સાધન આવ્યું એ બધા પ્રયત્નો કરવા માંડ્યા અને થોડી ઘણી કાબૂ મેળવી ત્યાં ફાયર બ્રિગેડ બી પંદર મિનિટની અંદર અંદર આવી ગયો અને આગ ઉપર કાબૂ કર્યો સંગઠન શક્તિ તો એની તો વાત જ અલગ છે કે જે ભાઈ આ બે પાંચ માણસો હોત તો નહોતા પણ ત્યાંથી સોમનાથ માંથી બી માણસો પહોંચી ગયા અહીંના ઘરના બધા લોકો જે લોકો નાગરિકો છે એ લોકો બી દોડી દોડીને બહાર આવી ગયા અને એ લોકોએ સઘન પ્રયત્ન કરે અને કાબુ પર ટ્રસ્ટ નું બહુ સારું કામ છે અહીંથી ટ્રસ્ટ ના જે કર્મચારીઓ છે એનો સ્ટાફ બે મિનિટની અંદર તો એ લોકો અહીં આવી ગયા સામે તો લોકો ફાયર બ્રિગેડ જે ઓલા હોય છે ઓલાવાના કાર્બન ડાયોક્સાઇડના જે બાટલા હોય છે તેનાથી એ લોકોએ પ્રયત્ન કર્યો અને આગ પર કાબૂ કર્યો